શાંતિ શાંતિ શાંતિ. કેળીઓને ઘસો, શાંતિનો અનુભવ કરો. હું શાંત છું, હું શાંત છું, હું શાંત છું. બંને હાથને માથા પર રાખો. કાલે સારા વિચાર આપ્યા હતા ને બધાને, યાદ છે? ક્યાં ક્યાં સારા વિચાર આપ્યા હતા? હું શાંત છું, હું ખુશ છું, હું શક્તિશાળી છું, હું નિર્ભય છું, હું પ્રેમ સ્વરૂપ છું, હું ગુણવાન છું, હું મહાન છું, હું ભાગ્યવાન છું, હું દિવ્ય બુદ્ધિમાન છું, હું એકદમ શાંત છું. સરસ, હાથ નીચે. બીજું શું ભણ્યા હતા કાલે? આત્માની ત્રણ શક્તિ હોય, કઈ કઈ? મન શું કામ કરે? વિચારવાનું. કેવા વિચાર કરવાના? સારા વિચાર કરવાના. બુદ્ધિ શું કરે? ફૂલ સૂંઘ્યું તું? કરો બધા એકવાર ફરીવાર એક્સરસાઇઝ. ફૂલ સૂંઘવાનું કીધું હતું ને? આવે છે સુગંધ? કોણ જોઈ રહ્યું છે ફૂલને? બુદ્ધિ. અને બુદ્ધિનું નેત્ર જુએ છે ને? આ બે આંખો તો છે, પણ બુદ્ધિ શું છે આપણી પાસે? ત્રીજું નેત્ર. તો આ બે આંખોથી આ બધું દેખાય છે ને બુદ્ધિના નેત્રથી ફૂલ દેખાય છે. પછી શું સમજાતા? ફૂંક મારવાનું. મારો મારો ફૂંક મારો.
હા, ફુગો ફુલાવો. હા, અહીંયા હાથ રાખો, ફૂલે છે કે નહીં ફુગો? હા, હવા પાછી કાઢો, પાછો ફુગો ફુલાવો. એમ અવાજ ન આવે કઈ ફુગો ફૂલવા. સરખો ફુલાવો. પછી રેઇનબો બનાવો, મેઘધનુષ બનાવ્યું હતું ને? સરસ. આ એક્સરસાઇઝ બધાએ રોજ કરવાની છે. બેસી જાઓ. માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ખૂબ સરસ. કોને આનો અર્થ આવડે છે? આનો અર્થ શું થાય? કોને આવડે છે? ત્વમેવ માતાશ્ચ પિતા. હા, તું બોલ ઊભી.
આપણે ભગવાનને કહીએ છીએ કે તમે જ માતા છો, તમે જ પિતા છો, તમે જ વિદ્યા છો, તમે જ બુદ્ધિ છો ને તમે જ અમારા મિત્ર છો, બધું જ તમે જ છો.
વેરી ગુડ, જોરદાર તાલી એમના માટે. શું કીધું? આપણે કોને કહીએ છીએ? ત્વમેવ માતા પિતા. કોને કહીએ છીએ? ભગવાનને કહીએ છીએ ને. ભગવાન આપણા માતા છે, ભગવાન આપણા પિતા છે, ભગવાન આપણા ભાઈ, બંધુ એટલે ભાઈ, સખા એટલે મિત્ર. તો ભગવાનને મિત્ર બનાવવા છે ને આજે. મંદિરમાં કેટલા ભગવાન બેઠા છે? ક્યાંક પાંચ, ક્યાંક દસ, ક્યાંક પંદર બેઠા છે ને. તેત્રીસ કરોડ. વાહ, એટલા બધા ભગવાન. હવે તમને એમ કહેવામાં આવે કે અહીંયા બેઠા બેઠા તમારા મમ્મી પપ્પાને યાદ કરો. મમ્મી પપ્પા યાદ આવી ગયા? મમ્મી પપ્પા તમારા યાદ કર્યા કે બીજા કોઈના? તમારા જ મમ્મી પપ્પાને યાદ કર્યા? મમ્મી પપ્પા કેટલા છે? હા, મમ્મી ને પપ્પા એમ થઈને બે, મમ્મી એક પપ્પા એક, એમ છે ને? હા, તો પછી ભગ-, આ ભગવાનને આપણે શું કહીએ છીએ કે તમે જ મારા માતા છો, તમે મારા પિતા છો. તો પછી એક હોય કે દસ હોય? હું બાળક છું. સરસ, વરદાન. તો તમારી બેસ્ટ ફ્રેન્ડ નું નામ તમને આવડે છે ને? તો આજથી ઈ બેસ્ટ ફ્રેન્ડ તો છે જ, એને તો આપણે બેસ્ટ ફ્રેન્ડ રાખવાની છે, પણ મનથી, હાથ નીચે, મનથી શું સમજવાનું છે કે આજથી, સાંભળજો હો, આજથી શિવ બાબા મારા બેસ્ટ ફ્રેન્ડ છે. હવે એમ કયો, શું કામ બેસ્ટ ફ્રેન્ડ ભગવાનને બનાવવાના?
ચલો, કોને કોને ખબર ભગવાનને બેસ્ટ ફ્રેન્ડ શું કામ બનાવવા જોઈએ? ઈ મને કયો. હા, બોલો બોલો, શું કામ બનાવવા જોઈએ? હા, સરસ, વેરી ગુડ, તાલી પાડો એમના માટે. હા, શું કામ ભગવાનને બેસ્ટ ફ્રેન્ડ બનાવવા જોઈએ? ખુશ રહીએ. બીજું બોલો, શું કામ બનાવવા જોઈએ? ભગવાનને બેસ્ટ ફ્રેન્ડ બનાવવાથી શું ફાયદો થાય ખબર છે? હા, શું ફાયદો?
મુશ્કેલીમાં મદદ કરે.
વેરી ગુડ, આપણી મુશ્કેલીમાં આપણને મદદ કરે. પછી ઓમ બોલ, શું કામ બેસ્ટ ફ્રેન્ડ બનાવવા જોઈએ? ખુશ રહીએ એટલે. સરસ. પછી બોલો બોલો, તમને નથી ખબર ભગવાનને બેસ્ટ ફ્રેન્ડ આજથી બનાવશું ને તો શું ફાયદો થશે? જો ફરીવાર હું તમને એક સ્ટોરી સંભળાવું, ભગવાનને બેસ્ટ ફ્રેન્ડ શું કામ બનાવવા જોઈએ. જો આપણે છે ને જે વાત કોઈને ન કહી શકતા હોય ને એ કોને કહેવાની? ભગવાનને કહેવાની. અને આજે બેસ્ટ ફ્રેન્ડ હોય ને તો તમે એને વાત કહો ને તો તમારી બેસ્ટ ફ્રેન્ડ બીજા કોકને કહી દે, કાં તો તમારી વાત ન સમજે, કાં તો તમને જવાબ ન આપે. એવું થાય ને ઘણી વાર થાય છે એવું ક્યારેક ક્યારેક કે તમારી બેસ્ટ ફ્રેન્ડ છે તમારી વાત ન સમજે, જવાબ ન આપે તો તમને દુઃખ લાગે ને? ક્યારેક બેસ્ટ ફ્રેન્ડ ન બોલે એવું થાય? એવું ભગવાનને બેસ્ટ ફ્રેન્ડ બનાવવાના? હા, આપણા દિલની બધી જ વાત ભગવાનને આપણે કરી શકીએ. આવડે છે ભગવાન સાથે વાત કરતા? ભગવાન સાથે વાત કરતા આવડે કે ન આવડે? આવડે ને? કેમ વાત કરવાની? હમ લખો, ચાલો બધા અહીંયા જે લખે દીદી એ બધું લખવાનું છે તમારે. હમ ભગવાનને દિલની વાત કરતા આવડે? આવડે કે ન આવડે? જો હું તમને એક સરસ મજાનું તમારા જેવા એક બાળકનું ઉદાહરણ આપું હો, સાંભળજો બધા. પહેલો ફાયદો લખ્યો ને, ભગવાન સાથે દિલની વાત કરવી. બીજું કે ભગવાન આપણી બધી ઈચ્છાઓ પૂરી કરે. લખો બીજો ફાયદો, ભગવાન આપણી બધી જ ઈચ્છાઓને પૂરી કરે. એને બેસ્ટ ફ્રેન્ડ બનાવીએ તો એ શું કરે? હા, શું કરે? એ આપણી બધી જ ઈચ્છાઓને પૂરી કરે ભગવાન. ભગવાન આપણને ખૂબ જ મદદ કરે. શું કરે? શું કરે ભગવાન? ખૂબ જ મદદ કરે. લખો છો ને બધા? લખો લખો, અંદર નથી મૂકી દેવું, લખો. હા, લખતા જાઓ. પહેલો ફાયદો કે ભગવાનને આપણા દિલની બધી જ વાત આપણે કરી શકીએ. બીજો ફાયદો, ભગવાન આપણી બધી ઈચ્છાઓ પૂરી કરે. ત્રીજો ફાયદો, ભગવાન આપણને મદદ કરે.
એનું નામ રામુ હતું. શું હતું એનું નામ? રામુ. તો રામુ એ ભગવાનની સાથે એની બેસ્ટ બેસ્ટ ફ્રેન્ડશીપ હતી. એણે માની લીધું હતું કે ભગવાન જ મારા બેસ્ટ ફ્રેન્ડ છે. એને કાંઈ પણ જોતું હોય ને તો એ કોને કહે? કોને કહે? ભગવાનને કહે. કાંઈ પણ એને જોતું હોય એટલે તરત જ કહે, ભગવાન તમે મારા બેસ્ટ ફ્રેન્ડ છો, મને આ વસ્તુ જોતી છે. એક દિવસ સવારે ઉઠ્યો રામુ અને એને મોટી ચોકલેટ ખાવાનું મન થયું. મોટી ચોકલેટ આવે ને, તો એને મોટી ચોકલેટ ખાવી હતી. તો ઘરમાં જોયું તો નાની નાની ચોકલેટ હતી, મોટી તો હતી નહીં. પછી એણે ભગવાનને શું કીધું કે ભગવાન તમે મારા બેસ્ટ ફ્રેન્ડ છો, આજે મને મોટી ચોકલેટ ખાવાનું મન થયું છે, તમારે ગમે ત્યાંથી લાવીને મને આપવી જ પડશે. એમ વાત કરી હો ભગવાન સાથે. હવે એ સવારમાં એને કહી દીધું ભગવાનને. પછી રાહ જોતો હતો કે ભગવાન ક્યારે ચોકલેટ લાવીને આપશે. બપોર થઈ ગઈ, કોઈએ ચોકલેટ આપી નહીં. સાંજ પડી ગઈ તોય ચોકલેટ મળી નહીં રામુને. પછી રાત પડી ગઈ. રાતના નવ વાગ્યા ને તો એક અંકલ અને એક આંટી એના ઘરે બેસવા આવ્યા. શું કામ આવ્યા? બેસવા. રાત્રે બેસવા આવે ને આપણા સગા સંબંધી. અને બેસવા આવ્યા ને તો એક બોક્સ લઈ આવ્યા અને એ બોક્સમાં મોટી મોટી ચાર ચોકલેટ હતી. કેટલી હતી? તાલી પાડો. બેસ્ટ ફ્રેન્ડને ચોકલેટ આપી કે નહીં આપી? હે ને? મોટી મોટી ચાર ચોકલેટ. એની ઈચ્છા પૂરી થઈ ગઈ કે ન થઈ ગઈ? કોણે કરી? કોણે કરી? ભગવાને. એને કોઈ વ્યક્તિને નહોતું કીધું. કોને કીધું તું? ભગવાન. તો તમે ભગવાનને બેસ્ટ ફ્રેન્ડ બનાવશો તો શું થશે? બોલો, શું થશે? ભગવાન તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. તો તમે વાત કરશો કે નહીં? ભગવાનની સાથે વાત કરો તો ઈચ્છા પૂરી થાય ને. તમે મમ્મીને કહો, ફ્રેન્ડને કહો, આ જોઈએ પેલું જોઈએ, પપ્પાને કહો, પણ હવે કોને કહેવાનું? ભગવાનને. ભગવાનને આપણે પ્યારથી શું કહેવાનું? શિવ બાબા. શું કહેવાનું? શિવ બાબા, મારે ચોકલેટ ખાવી છે, આજે રાત્રે ગમે ત્યાંથી મને ચોકલેટ મળવી જ જોઈએ. કહેશું ને આપણે? હે ને? પ્યારથી આપણે એને શિવ બાબા કહેશું. ભગવાન છે ને દેખાતા નથી, દેખાય છે? એ છે બિંદુ. આપણે કાલે જોયું હતું ને કે આપણે બધા કેવા છીએ? દિવ્ય સિતારા. તો ભગવાન પણ કેવા છે? જો અહીંયા ઉપર દેખાય છે, લાઈટ છે એક ઉપર, ચાલુ છે આ લાઈટ? ભગવાન કેવા છે? બિંદુ, દિવ્ય સિતારા. તો ભગવાન છે ને ઈ ઈ પણ દિવ્ય સિતારા છે. આપણને દેખાતા હવા આવે છે, દેખાય છે? હવા કોને કોને દેખાય છે? હાથ ઊંચો કરો. હવા દેખાય છે કોને કોને? હવા દેખાય? કેવા કલરની છે?
બોલો. સફેદ છે. ક્યાં છે? ક્યાં છે? હવા દેખાતી નથી, પણ પંખો ચાલુ થાય એટલે હવા આવે, પવન આવે તો હવા આવે છે ને. હવા દેખાતી નથી, હવા દેખાતી નથી, હવાનો અનુભવ થાય છે. એમ ભગવાન પણ દેખાતા નથી. ભગવાન જ્યોતિ બિંદુ છે. કેવા છે? જ્યોતિ બિંદુ, પોઈન્ટ ઓફ લાઇટ. દોરાઈ જાય એને હાથ ઊંચો કરવાનો. વ્યવસ્થિત દોરજો, સરસ મજાનું, સરસ મજાનું જ્યોતિર્લિંગ દોરો, મસ્ત, એકદમ એક્યુરેટ. હલવો ન જોઈએ હાથ, હાથ હલવો ન જોઈએ, બરાબર. આમ દબાવી દો, દબાવી દોરો. હા, દબા, હા, સરસ, વેરી ગુડ. દોરાઈ ગયું? કેટલું ફાઇન દોર્યું જો બધાએ. ચલો, એમાં ઉપર લખો શિવ બાબા, એવું બધું. હા, એમાં લખવાનું છે. હા, શિવ બાબા ઉપર, એની અંદર લખો, જ્યોતિર્લિંગની અંદર લખો શિવ બાબા. શું લખવાનું છે? હા, શિવ બાબા. શું લખ્યું? શિવ બાબા ઉપર લખ્યું. પછી મેરા બાબા લખો. હા, જો અહીંયા સાઈડમાં લખો તો તમને જોતા. શિવ બાબા લખ્યું, મેરા બાબા લખ્યું. પછી લખો મીઠા બાબા. લખો મીઠા બાબા. જો એ શિવલિંગની અંદર આવું લખતા જાઓ. શિવ બાબા, મેરા બાબા, મીઠા બાબા. પછી લખો પ્યારા બાબા, પ્યારા બાબા, પ્યારા બાબા. પછી લખો વાહ વાહ બાબા. સીધું રાખો શિવલિંગને, વાળવાનું નથી. હા, શું લખ્યું? વાહ બાબા. બોલતા જાઓ, શું શું લખ્યું? શિવ બાબા. હવે લખો શુક્રિયા બાબા. છેલ્લું લખો શુક્રિયા. શુક્રિયા એટલે, શુક્રિયા એટલે શું? ધન્યવાદ. તમને કોઈ નાનકડી પેન આપે તો પણ શું કહો છો? Thank you કહો છો કે નહીં? Thank you કેવું જોઈએ કે નહીં? Thank you કહો છો ને? ચલો, તો શિવ બાબાને શું કહેવાનું? શુક્રિયા બાબા. શું કહેવાનું?
શુક્રિયા બાબા. માટે પાછળ બેઠા છે. હા, જો સરસ લખ્યું બધાએ. અંદર લખવાનું હતું બેટા, અંદર શિવલિંગની અંદર, શિવલિંગની અંદર લખવાનું. જો આ બધાએ કેમ લખ્યું છે? હા, શિવલિંગની અંદર લખો, શિવ બાબા, મેરા બાબા, પ્યારા બાબા, મીઠા બાબા. ખભા ઉપર હાથ, બાબા બોલે ગોઠણ ઉપર હાથ, બાબા બોલે ઉપર હાથ, કાન પકડો, જેને જેને કાન પકડે આઉટ. બાબા બોલે આંખો ઉપર હાથ, નીચે હાથ, બાબા બોલે ખભે હાથ, ઊભા થઈ જાઓ, બેસી જાઓ, બાબા બોલે ઊભા થઈ જાઓ. વેરી ગુડ, આજ્ઞાકારી બાળકો છો. અંગૂઠા પકડો, અંગૂઠા પકડો, અંગૂઠા. બાબા બોલે કાન પકડો, બાબા બોલે અંગૂઠા પકડો, ઊભા થઈ જાઓ. જેટલા ઊભા થઈ ગયા આઉટ. બેસી જાઓ, બાબા બોલે બેસી જાઓ. વેરી ગુડ, તાલી પાડો. આઉટ. તાલી પાડવાનું બાબાએ ક્યાં કીધું તું? બાબા બોલે તો તાલી પાડવાની. ચલો બાબા બોલે તાલી પાડો. સરસ, મજા આવી. ચલો ગેમ પૂરી હો, નહીતર પાછું બાબા બોલશે તો જ તમે કરશો. ચલો આજથી બાબા સાથે આપણી ફ્રેન્ડશીપ પાકી. જ્યાં પણ જઈએ, જે કામ કરીએ, જે ખાઈએ, જ્યાં ફરીએ, જ્યાં રમીએ, બધે એમાં શું કહેવાનું? ચાલો બાબા મારી સાથે. શું કહેવાનું? તો બાબા આવશે કે નહીં આવે? બાબા એટલે એ જ્યોતિ બિંદુ શિવ બાબા. કેવા? હા, જ્યોતિ બિંદુ દેખાશે નહીં પણ સાથે આવશે ને. રાઈટ રાઈટ, મેરા બાબા, રાઈટ, મેરા બાબા, મેરા બાબા, મેરા બાબા. હા, રાઈટ લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ, મેરા બાબા.
હા, સરસ. ચાલો, હવે આના જેવી બીજી ગેમ છે, સમજી ગયા? લાઈનમાં ઉભા રહ્યો, સીધી લાઈન જોવા, તમે લાઈન સીધી. કહું તાલી તો તાલી પાડવાની, અને હું એમ કહું મેરા બાબા તો તમારે શું બોલવાનું? મેરા બાબા, બરાબર? તાલી તો તાલી ને મેરા બાબા તો હા. ચલો, તાલી, મેરા બાબા, તાલી, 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 મેરા બાબા, તાલી, મેરા બાબા, તાલી, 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 મેરા બાબા. Very good, pass. હવે હું જે કહું ને એનાથી ઊંધું કરવાનું. શું કરવાનું? એટલે હું તાલી કહું તો અને મેરા બાબા કહું તો પૂરું ધ્યાન રાખજો, સરખું ધ્યાન રાખજો. આ કોન્સન્ટ્રેશનની ગેમ છે. હું કહું એનાથી ઊંધું કરવાનું છે. તાલી, તાલી, મેરા બાબા, મેરા બાબા, મેરા બાબા, મેરા બાબા, તાલી, તાલી. Very good, pass. હવે જો સાંભળો, હું એમ કહું તાલી તો તાલી, મેરા બાબા તો, પછી જમ્પ તો, ડાન્સ તો, પાકું? ચાલો, જમ્પ, મેરા બાબા, તાલી, ડાન્સ. સરસ. જમ્પ, ડાન્સ, મેરા બાબા, તાલી, ડાન્સ, જમ્પ, ડાન્સ, મેરા બાબા. Very good. આ એક લાઈન ને ધીરે ધીરે જવા દો. જમ્પ, જમ્પ કરવાનું ડાન્સમાં. તાલી, જમ્પ, ડાન્સ કરો, કરો, ડાન્સ કરો. હા, જમ્પ, તાલી, મેરા બાબા, જમ્પ કરો, કરો ડાન્સ, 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 ડાન્સ કરો તો શું કરવાનું? જમ્પ, તાલી, મેરા બાબા. Very good. પાંચ, eight, nine, ten. Stop. ગોઠણ ઊંચા કરો. હા, હાથ નીચા નહીં કરવાનો, હાથ ત્યાં જ રાખો. હા, ગોઠણ, ગોઠણ ઊંચા કરો, ગોઠણ ઊંચા કરો. હા, ગોઠણ ઊંચા કરો. હા, ટેન. સરસ. જે બાજુ, હા, આમ હાથ છે એની ઊંધી બાજુ ઝૂકવાનું. જે હાથ છે ને એની ઊંધી બાજુ ઝૂકવાનું. આ હાથ છે તો આ બાજુ ઝૂકવાનું, આ હાથ હોય તો આ બાજુ ઝૂકવાનું. હા, કરો કરો, પાછળ છોકરીઓ કરો, અવાજ નહીં. એ કરો કરો. કમર દુખતી હોય તો એ સરખી થઈ જાય આમાંથી. હાઈટ કોને વધારવી છે? હાઈટ વધારવા માટે. હા, હાઈટ વધારવા માટે ડાબો હાથ ઉપર. અહીંયા જાય છે આ લોકો. સેવન, એટ, નાઇન, ટેન. સીધા પગ ઊંચા. વન, ઉભા રહ્યો, પગ ઉપર ઉભા રહ્યો. Two, three, four, five, six. જમણો. નજર ઉપર, હાથ નીચે લઈ જાઓ, નજર ઉપર કરો. હા, one, two, three, four, five, six, seven, eight, nine, ten. ધીરે ધીરે ઊંચા થવાનું, ધીરે ધીરે.